રોજ રાષ્ટ્રીય અંધજન મંડળ સાબરકાંઠા અરવલ્લી જિલ્લા શાખા ઈડર ભાસ્કર ભવન ખાતે બ્રેઇલ લિપિના જનક લુઈ બ્રેલની જન્મજયંતિ નિમિત્તે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ માટેની બ્રેલ લેખન, વાંચન, વક્તૃત્વ અને ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કુલ 60 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ઉપરાંત કાર્યક્રમ ગિરધારીલાલ સોનીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. ભારત વિકાસ પરિષદના મંત્રી શૈલેન્દ્રસિંહ તેમજ મહિલા સંયોજક શ્રીમતી અનિતાબેન ગોસ્વામી, પ્રોફેસર જે.બી. દવે સાહેબ, સંસ્થાના માદન મંત્રી શ્રીમતી સોનલબેન દોશી, સહમંત્રી શ્રીમતી પ્રવીણાબેન મહેતા, સંસ્થાના કારોબારી સભ્ય શ્રી નિકેશભાઈ સંખેસરા અને કમલેશભાઈ વણકરની વિશેષ હાજરી રહી હતી. સ્પર્ધા નિર્ણાયક તરીકે શ્રી વાડીભાઈ પટેલ, પ્રકાશભાઈ પટેલ તેમજ શ્રીમતી કપિલાબેન પટેલે ફરજ નિભાવી હતી. ઉપસ્થિત વાલીઓને સંસ્થાના સહમંત્રી શ્રીમતી પ્રવીણાબેન મહેતા દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ મેળવનાર સ્પર્ધકોને સંસ્થાના હોદ્દેદારો અને નિર્ણાયકશ્રીઓના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. ભાગ લેનાર તમામ સ્પર્ધકોને આશ્વાસન ઇનામ આપવામાં આવ્યા. કાર્યક્રમનું સંચાલન સંસ્થાના વિશિષ્ટ શિક્ષક વસંતભાઈ પટેલ અને દલપતસિંહ ચાવડાએ કર્યું હતું. આભાર વિધિ સંસ્થાના કારોબારી સભ્ય કમલેશભાઈ વણકરે કરી હતી. રમેશ નાયક.
જન્મથી અંધ છે અને એમએ, બીએડ, એલએલબી સુધી ભણ્યા છે. કોલેજમાં પ્રોફેસર બન્યા અને જ્યારે ઈડરમાં આવ્યા કોલેજમાં, ત્યારે બધાને નવાઈ લાગતી હતી, અરે, અંધ માણસ છે, કંઈ ભણાવી શકે? એને જોવા માટે લોકો ક્યાંય ક્યાંયથી આવતા હતા, જે એના વિદ્યાર્થી હોય કે ના હોય. આ પ્રોફેસરની ભાષા શુદ્ધિ છે, એની પાસે નોલેજ વધારે છે, પણ એની પાછળ કારણ શું એ આપણે જાણીએ છીએ? એની પાછળનું કારણ એ છે કે બધા.
વી ક્યાં શું લખવાનું?
ઊંચું જો હિતેશ, હા.
વિનુ.
હા.
શુભ. શિશુ. સુખ. સુર. સુગ.
બરાબર. હવે આ બધાનો સળંગ ફોટો આવે ને એ પ્રમાણે. આનો ગ્રુપ ફોટો આવી ગયો ભાઈ એક. હમ.
જગ.
ફરીથી લખો.